DNTV, a leading local news channel of Vadodara.
પાદરામાં હાર્દિક પટેલ અને તેમની યુવા ટીમ દ્વારા વધારાની ત્રણ બસ મૂકવા માટે શાંતિપૂર્વક આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 મહિનાથી કરખડી નાઇટ બસ ઇરેગ્યુલર હતી અને ઘણા દિવસોથી બીજી બસો પણ આવતી ન હતી. કરખડી, દૂધવાડા, તિથોર, કારેલી, પિલુદ્રા, કેનાલ ચોકડી વગેરે સુધીની લગભગ 500 જેટલા વિદ્યાર્થી અને બીજા જે નોકરી કરતા મુસાફરો તેમજ બીજી આમ જનતા તો અલગ જ રોજ મુસાફરી કરતા હોય છે. પાદરા તાલુકાના ડેપો મેનેજર સાહેબને ઘણા ફોન કરતા તે આવ્યા હતા અને જાહેર જનતા સાથે વાર્તાલાપ કર્યો, જેમાં તેમણે ચાર આવેદનપત્ર આપ્યા. એક કરખડી ગામ વતી, બીજું દૂધવાડા, ત્રીજું તિથોર અને ચોથું પિલુદ્રા વતી. ડેપો મેનેજરે જાહેર જનતાને સંબોધન કરતા કહ્યું કે કરખડી ગામની બસ રેગ્યુલર ચાલુ થઈ જશે અને તિથોરની પણ બસ ચાલુ રહેશે. નવી બસમાં દૂધવાડાની બસ એક ચાલુ કરશે અને જૂના રૂટ ચાલુ રહેશે. બીજો મુદ્દો એ હતો કે 7:30 કારેલી નાઇટ બસ જાય પછી એક પણ બસ નથી આવતી, સીધી 10 વાગ્યા પછી આવે છે અને હવે જેને 11 વાગ્યે પહોંચવાનું હોય તે આટલો જલ્દી જઈને કરીશું? તેના અનુસંધાનમાં 8થી 9માં એક બસનું આયોજન કરે તે માટે ડેપો મેનેજરને લેખિતમાં અરજી આપવામાં આવી હતી કે તેઓ ખાલી પાદરાથી પિલુદ્રા દોડે તેવી બસ ચાલુ કરે.
ઉપર એવું બધું અમારે ના જો. અમે તારું કામ રહીએ છીએ, તારું કામ રહીએ છીએ. અમે દિલ્હી મૂકા જોઈએ છે. એ મેં કીધું છે યાર, મજા છે. આઈટીઆઈ બંધ છે ભાઈ, આઈટીઆઈ બંધ છે.
ચાલુ છે.
આઈટીઆઈ
કોમ્પ્યુટર ક્લાસ ચાલુ, કોલેજ ચાલુ છે.
તમે પબ્લિક સેવાની બસો છે તો પબ્લિક સેવાની બસો ચાલુ રાખવી જોઈએ. એમાં વેકેશન વેકેશન આવે ને મને પરિપત્ર બતાવો. ના, બે બે બસ ચાલુ રહેશે. ડેપોય ના હોય, જો ડેપોય હોય જો બધા અગાઉમાં સમયમાં પાછા.
અહીં થોડું હું લઈને આવું.
આ તો તમે લખેલું કાઢ્યું, તમે લખ્યું. કાલ ઉઠીને એવું કહેશે તમને કશું નહીં. જો ભાઈ, બસ દવા જેવી હોય તો તમે લખવા લખી આપો કમ્પ્લેન.
પણ હું લાવો ને કાગળ, હું લખું.
એ રીતે ના લખાય. એ તો એ બધું અમને આવડે છે ભાઈ, અમને આવડે છે. તમે આવો ને, આ દરરોજ વર્ષે વર્ષે બે બે વર્ષે આંદોલન કરવું પડે. તમે સેવા આલો ને તો કોઈ સેવા કોઈ આંદોલન ના કરે. પબ્લિક પીસાય છે.
9:45 કરખડી આવતી હતી પાછી, ખબર? કેટલી કારેલી જતી હતી 9:45, મને ખબર. પાછી બસ જાય, પાછી 2:30 વાગે તમે વાયા હોટા મેલતા, વાયા હોટાથી બસ પાછી આવતી હતી, મને ખબર છે. વચ્ચે મેળાતી હતી.
વાળી બંધ કરી દીધી.
9:45 વાગે પેલી આવતી હતી ને હમણાં, 10 વાગે આવતી હતી.
જેટલી બસ જાય તેટલી બસ પાછી આવે. જો ને તમે 11 વાગે કદાચ છૂટી જાઓ, 2 વાગે છૂટી.
તમારે લોકો
પણ મેં એવું કહું છું, એક વ્યક્તિ ગાર બોલે છે તો હજારો લોકોને તો બગાડી ગયો એવું થયું ને? થયું એવું ને? પણ પબ્લિક સેવાની બસ છે. તમે મારા તાલુકામાં સેવા આપો, બીજા તાલુકામાં સેવા ના રાખો.